સચિન સ્લમ ક્લિયરન્સ બોર્ડના જર્જરિત આવાસોના પાણી વીજ કનેક્શન કાપવાની કવાયત સ્થાનિકોના વિરોધ વચ્ચે ગેલેરી તૂટી પડતા અફરાતફરી સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આજે મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી સચિન કંસાર વિસ્તારની અંદર જેટલા પણ જર્જરિત ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસો છે ત્યાં આગળ મોટેપાયે કામગીરી શરૂ કરવામાં આવી હતી આજે સવારે સ્લમ ક્લિયરન્સ બોર્ડના અધિકારીઓ અને સુરત મહાનગરપાલિકા અને ટીમ આવાસના પાણી વીજના કનેક્શન કાપવા માટે પહોંચી હતી એ દરમિયાન એકાઈ ગેલેરીનો ભાગ તૂટી લોખંડની ગ્રીલ સહિત એક મહિલા નીચે પટકાઈ હતી તેમજ નીચે ઉભીલી એક વ્યક્તિ અન્ય મહિલાને પણ ઈજા થઈ હતી ગેલેરી તૂટી પડતા બે મહિલા ઈજાગ્રસ્ત

ધારાશાયી થાય તો અનેક લોકોના જીવ જાય એવી પણ શક્યતા છે આવી સ્થિતિમાં આજે સ્લમ બોર્ડ અને પાલિકાની ટીમ દ્વારા કેટલાક મકાનોના વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા ડીજીવીસીએલની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી પરંતુ ત્યારબાદ સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અધિકારીઓની ટીમ પરત ફરી હતી જોકે હવે પોલીસ પ્રોટેક્શન સાથે ફરીથી તમામ આવાસોના વીજ અને પાણી પુરવઠા કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે